ખાઈ રહી. બરજો, એક મિનિટ, એક મિનિટ, ગઈડા આવી જો.
ખૂબ ખૂબ આભાર.
ચેલા જોડાય. દઉં કરી દઉં.
દિયોદર વિધાનસભાના માજી ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા સાહેબ આપની વચ્ચે ઉપસ્થિત છે, તો જેમના હું નામ બોલું એ ફટાફટ આવી અને એમનું સ્વાગત કરશે.
ચાવી લો.
પથુજી અમથાજી, મેવાભાઈ રાવળ, પ્રજાપતિ વેલાભાઈ નાગજીભાઈ, નાથાભાઈ પ્રજાપતિ, સરતાનજી મોહનજી, ભારાજી ધીરાજી અને લવજીજી પરમાર આ ઝડપી આવી અને આપના લોકલાડીલા માજી ધારાસભ્ય શ્રી શિવાભાઈ ઉપસ્થિત છે, તો એમનું સાલ ઉડાડી અને સ્વાગત કરશે.
કાયમ કાયમ નેતા ઉપર જ લાખો એવું તમારા ભાગના છે હો.
આપની વચ્ચે ભરતસિંહ વાઘેલા સાહેબ ઉપસ્થિત છે, તો જેમના નામ બોલું એ જલ્દી આવી અને તરત જ એમનું સ્વાગત કરશે. વડાણા સરપંચ શ્રી નાઈ ચેહરાભાઈ, સુમરા રહીમભાઈ, પંચાલ તેજાભાઈ.
અને બેનનું ફોર્મ ભરાવા આવે અને 7 તારીખે જંગી મતોથી બેનનું મતદાન કરાવે અને વિજય બનાવે અને આ વિસ્તારના નાના મોટા જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવા માટે આપણે લોકસભામાં ચૂંટી મૂકીએ. એ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર નરસિંહભાઈ સાહેબ. આપણે કાર્યક્રમની શરૂઆત પહેલા સ્વાગત નો કાર્યક્રમ આપણે શરૂ કરીશું. વાવ વિધાનસભાના ધારાસભ્ય અને લોકસભાના ઉમેદવાર અને બનાસની બેન તરીકે જાણીતા એવા ગેનીબેન ઠાકોર સાહેબ આપની વચ્ચે ઉપસ્થિત છે, તો એમનું સ્વાગત લુદ્રા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ચંદુભાઈ, ડેપ્યુટી સરપંચ શ્રી લુદ્રા, તાલુકા ઉપપ્રમુખ ડીકે ઠાકોર સાહેબ, રામાભાઈ દેસાઈ, બાવાજી ધરમસિંહજી, ચેહરાજી લાધાજી અને ચમનજી સવસીજી, આ મહેમાનો આવી અને આપણે લોક લાડેલા ઉમેદવાર શ્રી ગેનીબેન ઠાકોર સાહેબનું સ્વાગત કરશે, સ્વાગત કરશે, સ્વાગત કરશે. જેમના મેં નામ બોલ્યા છે એ અહીંયા આગળ આવી અને બેન શ્રીનું સ્વાગત કરશે. રામભાઈ આવી જાઓ.
જોજો અલા, પ્રમુખ જવા દો. પ્રમુખ આમ, પ્રમુખ, પ્રમુખ આમ, આમ, આમ. હા, બધા બધા અંદર.